ભાવનગર જિલ્લાના ગોગા તાલુકાના મોટા કોકરા ગામના અગ્નિવીર જવાન જયદીપભાઈ ડાબી જમ્મુ કાશ્મીર ખાતે ફરજ દરમિયાન વીરગતિ પામ્યા હતા દેશની સરહદ પર એર ડિફેન્સ રેજીમેન્ટમાં ફરજ બજાવતા જયદીપભાઈ ડાબીના શહીદ થવાના સમાચાર મળતા તેમના પરિવારજનો અને સમગ્ર મોટા કોકરા ગામના શોકનું મોજું ફરી વળ્યું હતું બે દિવસ પૂર્વે જયદીપભાઈ ડાબીના શહીદ થયાની જાણ ભાવનગર સ્થિત તેમના પરિવારને કરવામાં આવી હતી જંબુથી હવાઈ માર્ગે અમદાવાદ અને ત્યારબાદ રોડ માર્ગે શહીદ જવાનોને પાર્થિવ દેહ ભાવનગરની હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો જ્યારે વહેલી સવારે શહીદ જયદીપભાઈ ડાબીના પાર્થિવ દેહને તેમના વતન મોટા ખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો જયદીપભાઈ ડાબીના પિતા પંચની દુકાન ચલાવે છે અને જયદીપભાઈ ઘરમાં સૌથી મોટો દીકરો હતો પરિવાર પર અચાનક આવેલી આ આપ ફાટી આપતથી શોકનું વાતાવરણ છવાયું હતું જ્યારે વહેલી સવારે ભાવનગરની હોસ્પિટલ ખાતે સેનાના જવાનો અને પૂર્વ સૈનિકો દ્વારા શહીદ જયદીપભાઈ ડાબીને સલામી આપવામાં આવી હતી ત્યારબાદ ભારતીય સેનાના વાહનમાં સંપૂર્ણ સન્માન સાથે તેમના પાર્થિવ દેહને ખોખરા ખાતે લઈ જવામાં આવ્યા હતા આ ક્ષણે શહીદ જવાનના પરિવારજનો આંસુમાં ગરકાવ થઈ ગયા હતા શહીદ જવાનની અંતિમ યાત્રામાં સમગ્ર મોટા ખોખરા ગામના લોકો ઉમટી પડ્યા હતા સેનાના રાષ્ટ્રીય સન્માન અને ગાર્ડ ઓફ ઓનર સાથે વીરગતિ પામેલા જવાન જયદીપભાઈ ડાબીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા આ દુઃખ પ્રસંગે રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી પ્રતિનિધિ દિવ્યેશભાઈ સોલંકી સહિતના રાજકીય આગેવાનો જિલ્લા કલેક્ટર મનીષ બંસલ સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહી શહીદ જયદીપભાઈ ડાબીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ સાત જૂનના રોજ ઘોગા તાલુકા ભાવનગર જિલ્લાના મોટાખોકરા ગામના જયદીપ જીતુભાઈ ઢાબીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે આઠ તારીખે એની ડેડ બોડી જે છે અહેમદાબાદ અને પછી ભાવનગર આવી છે અને આજે આપણે નવ તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે સન્માન સાથે આપણે એનો દાહા સંસ્કાર કરી રહ્યા છીએ પ્રશાસન અને સરકાર સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આજે જે અમૃત આત્મા છે એને શાંતિ આપે અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે પણ આપણે આ સ્વીકારવું પડશે અને સરકાર પ્રશાસન પરિવાર સાથે ગામ સાથે અમે લોકો સાથે છીએ